સાતસો આઠસો કરોડના ધણી છે, માલકણ છે, ત્રીસ વર્ષથી એકે મેં સાડી ખરીદી નથી, બલકે મને જે કોઈ ભેટ સોગાદ આપે ચલાવી લઉં છું, કપડાં બીજું શું હોય એમ. એવું શ્રેષ્ઠ કાર્ય છે કે સાતસો આઠસો કરોડના તો પોતે રણીધણી છે ઇન્ડિવિજ્યુઅલી કેસમાં, જ્ઞાતિગત નહીં જ ચાલે. હવે કેવળ ને કેવળ જવાબદાર વ્યક્તિઓ હશે એનો જ મેળ પડશે. નવું જે પ્રધાનમંડળ હવે રચાવાનું છે નજીકના ભવિષ્યમાં, એમાં ત્રણ ચાર ક્રાઇટેરિયા મૂકવામાં આવ્યા છે. બધા જ સમાજોને ખ્યાલ આવ્યો કે સરકાર અને સંગઠન બેયમાં ફેરફાર તો આવવાના જ છે, એટલે બધાએ પોતપોતિકા જેમ પોદળામાં હાઠીકું ખૂતાડી રાખે એમ અત્યારે પોતપોતાના નેતાઓને કહી રાખે છે કે અમારું જાળવા જાજો.
સર, જો વાત કરવામાં આવે તો આગામી સમયમાં જે મંત્રીમંડળમાં ફેરફાર થવા જઈ રહ્યો છે તેમાં બે નામો અત્યારે જે લેવાય છે, એક તો અર્જુનભાઈ મોઢવાડિયા છે અને સીજે ચાવડા છે, તેનું નામ લેવાય છે. તેઓ કોંગ્રેસમાંથી આયાતી છે અને કુંવરજીભાઈ બાવળિયા પણ કોંગ્રેસમાંથી છે. અને ક્યાંક ને ક્યાંક સર, આ વખતે આપણે જોયું કે ભાજપમાં આંતરિક વિખવાદ પણ તેના કારણે જોવા મળ્યો હતો કે કોંગ્રેસના આયાતી ઉમેદવારોને જે સ્થાન મળે છે તે પાર્ટીના જે કાર્યકર્તાઓ છે તેને નથી મળતું. તો ક્યાંક ને ક્યાંક એને લઈને પણ કુંવરજીભાઈને એવું થઈ શકતું હોય છે કે આજે બે કોંગ્રેસમાંથી આયાતી ઉમેદવારોને સ્થાન મળી શકે છે તો એમનું પત્તું કપાઈ શકે છે, આવો ડર હોઈ શકે છે સર?
બિલકુલ એવો ડર તો છે જ, અને મોટા ભાગે એ ડર કદાચ સાચો પડશે. આપણે ઈચ્છતા નથી, પણ જે કાંઈ આપણને વિગતો મળી રહી છે જોતા નવું જે પ્રધાનમંડળ હવે રચાવાનું છે નજીકના ભવિષ્યમાં, એમાં ત્રણ ચાર ક્રાઇટેરિયા મૂકવામાં આવ્યા છે. નંબર વન, સૌથી પહેલાં તો કે બને ત્યાં સુધી યંગ હોય. નંબર ટુ, અત્યંત સક્રિય હોય. નંબર થ્રી, એ લોકમાન્ય હોય. અને નંબર ફોર, પક્ષને સમર્પિત હોય. આ ચાર પ્રકારના ક્રાઇટેરિયા છે. એટલે એને પક્ષ જે કે તે કરવા તૈયાર થઈ જાય એ ટાઈપના. શિક્ષિત ને યુવાનની જે વાત હું કરી રહ્યો છું એમાં કુંવરજીભાઈ બાવળિયા જેવા વરિષ્ઠ મંત્રીઓ આવતા નથી, કારણ કે એ લોકોએ ભોગવી ચૂક્યા છે. અત્યાર સુધી એને મળ્યું જે કંઈ મળ્યું ભોગવી ચૂક્યા છે. હવે આખી સિનારીઓ પલટી ગયો છે, તો એને સરભર કરવા એક આખી કવાયત ચાલી રહી છે. અને ભાઈ સી આર પાટીલે પણ સ્પષ્ટપણે હમણાં જ કીધું અહીંયા સાળંગપુરમાં કે ભાઈ મારો કાર્યકાળ પૂરો થયો છે, હવે જે નવો આવવાના છે પ્રમુખ એ કેવા હોઈ શકે? સબકા સાથ સબકા વિકાસવાળા, એ દરેકને સાથે લઈને ચાલી શકે એવા જોઈએ છે. અને એ પાછા બે ઘોડે ચડેલા ન હોવા જોઈએ, એટલે કે સંસદ સભ્ય પણ હોય ને ધારાસભ્ય હોય, મંત્રી હોય ને ફલાણું હોય, સંગઠનમાં હોય ને એવું નહીં. વન મેન આર્મી, એ સંગઠન તો સંગઠન, મંત્રીમંડળ તો મંત્રીમંડળ. એનો અર્થ એમ છે કે આપણે જે કેટલીક ચર્ચા કરીએ છીએ એ વાજિબ છે કે સરકાર હવે સંપૂર્ણપણે નવી ગલી નવો દાવ કરવા માગે છે.
સાત આઠ બદલાવે, અત્યારે સત્તરનું પ્રધાનમંડળ છે, એમાંથી સાતને બદલાવે, આઠને બદલાવે કે ઠામુકું બદલાવે, એ જે કરે તે. પણ જે નવોદિતો આવશે એ કેવા પ્રકારના આવશે કે મેં કીધું તેમ એ લોકો ભયંકર સક્રિય હોય, લગભગ ફ્રેશ હોય ને દાગ રહિત હોય. આ વસ્તુ બહુ જરૂરી છે. તો એવા લોકોને જ આ લોકો પ્રધાનમંડળમાં લાવવાની ગણતરી કરે છે અને એક કોમ્બો સિસ્ટમ બનાવવા માગે છે. Combo system in the sense, ગુજરાતને ચાર ભાગમાં તમે વર્ગીકૃત કરો. એક છે આદિવાસી પટ્ટો છે, એક પાટીદાર છે, એક ક્ષત્રિય છે અને દલિત છે. આ ચાર પ્રકારનો કોમ્બો હવે બનાવે છૂટકો છે. દરેક ઘટના આપણને સંકેત મળતા રહીએ કે આ કેવળ ને કેવળ ગુજરાતના લોકોની માનસિકતા પલટાણી એવું નથી, ટોપ ટુ બોટમ બધે જ પરિવર્તનનો પવન ફૂંકાઈ રહ્યો છે. એનું એક બીજું ઉદાહરણ, મુકેશભાઈ અંબાણીના દીકરીના આની પહેલા લગ્ન તો થયા જ છે, આપણે જાણીએ છીએ. એમાંય જાહો જલાલી કરી હતી અને કેનેડિયન કે ક્યાંકની કોમેડિયાની કે ક્યાંકની બહાર રેહાનના કરીને એને સિત્તેર કરોડ કે એંસી કરોડ રૂપિયા આપીને ઠમક ઠમક કરાવ્યું હતું અને આખું બોલિવૂડ ગાંડું થયું હતું, આપણે જાણીએ છીએ એના મતલબ પ્રમાણે. એવા જ લગ્ન અત્યારે છે અનંત અંબાણીના રાધિકા સાથે. તો લગ્ન પહેલાય હતા, અત્યારે છે. તો પેલા લગ્નમાં રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીને કેમ ભાઈ નોતરું દેવા નતા ગયા અને અત્યારે કેમ લાંબા થયા છે? એ બતાવે પેલા ઈ સોનિયા ગાંધી રાહુલ ગાંધી હતા જ, પણ ત્યારે એનો સિતારો બુલંદ નહોતો. ત્યારે એ હાસ્યામાં ધકાયેલા હતા. પચાસ બેઠક હતી લોકસભામાં, ચાલીસ કે પચાસ બેઠક, એટલે ટૂંકમાં અને એમ લાગતું હતું કે નરેન્દ્ર મોદી ત્રીજી ટર્મમાં આવશે અને ચારસો કે પાર આવશે. અને ત્યારે તો એવી વાતો હતી કે આ મા દીકરોથી જે કોઈ ગણો તો બધા ઇટલી ભેળા થઈ જાય, એટલે એ લોકો એની કેર સુદ્ધા ન કરી. અવડા મોટા ઉદ્યોગપતિ હોઈએ કે ભાઈ કાલ ન કરે નારાયણને કાલે વાર સરકારમાં આવે તો આપણી સરકાર સ્ટેબલ છે કે નહીં જવા દો, ઇન્ડસ્ટ્રી તો સ્ટેબલ છે, વર્ષોથી છે અને વર્ષો સુધી રહેવાની. તો બુદ્ધિશાળી જે ઉદ્યોગપતિ હોય એને શું કરવું જોઈએ? તમામ સરકારો જે કંઈ હોય તે જે એ બધાને થાબડપણા કરવા જોઈએ. એને બદલે એણે અવગણ્યા હતા. હવે એને ગમે તે થયું વાતાવરણ પલટાણું છે, એટલે મુકેશભાઈની આખો ખટારો ભરાય એવડી કંકોત્રી લઈ અને ત્યાં ગયા ઓવારણા લેવા ને ગટોળિયા ગાળીને પાછા આવ્યા. એ બતાવે છે કે વાતાવરણ પલટાઈ ગયું છે, એની એને ગંધ આવી ગઈ છે. અને નાના માણસથી માંડીને મોટા માણસને ખબર છે કે જો ભારતીય જનતા પાર્ટી નાજુકડી નાની હવે આમથી ભૂલ કરે તો એ પડ્યા સમજો, જેમ શિખરની ટોચ ઉપર તમે પહોંચી જાઓ એ તમારી કામયાબી છે, પણ ત્યાંથી પગ લપસી જાય એટલે વાત થઈ ગઈ પૂરી, તમે ધરાતલ આવી જાઓ ઓન the spot, એ તમારી હિમાલય જેવડી ભૂલ ગણાય. ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ અત્યારે એવી છે, છે ટોચ પર, રાજકારણમાં શીર્ષ સ્થાને છે અત્યારે ગુજરાતને લાગે વળગે ત્યાં સુધી. પણ જે રીતે ચારેકોર વાતાવરણ પલટાણું, જે રીતે અવગણના ચાલી રહી છે, એ જોતા હવે એણે રીસફલિંગ સરકારનું અને સંગઠનનું બેયનું કરવું ઘટે. અને આ જે મેં ચાર તબક્કા તમને ગણ્યા, પાટીદાર, દલિત, આદિવાસી અને ક્ષત્રિય, એને બિલકુલ સાચવી લેશે તો ખેર વાંધો નથી, પણ જો થોડીક પણ મૂર્ખામી કરી અથવા તો અહમમાં જેમ અત્યાર સુધી ચલાવ્યું એમ ચલાવ્યું તો લખી રાખજો કે હાથે કરીને કોંગ્રેસને બહુ મોટું મોકળું મેદાન આપી દેશે. એટલે આ જે સ્થિતિનું નિર્માણ થયું એટલે બધા સમાજોને ખ્યાલ આવ્યો કે સરકાર અને સંગઠન બેયમાં ફેરફાર તો આવવાના જ છે. એટલે બધાએ પોતપોતિકા જેમ પોદળામાં હાઠીકું ખૂતાડી રાખે એમ અત્યારે પોતપોતાના નેતાઓને કહી રાખે છે કે અમારું જાળવા જાજો. વાસ્તવમાં પછી તો જે થાય તે પડશે એવા દેવાશે.
સર, ખાસ કરીને વાત કરવામાં આવે તો ફરી વખત આપણે જોઈએ તો ગુજરાતમાં જે જ્ઞાતિગત સમીકરણો છે ફરી એક્ટિવ થતા હોય એવું લાગે છે?
લાગે ભલે, પણ બહુ ચાલશે નહીં સાહેબ. કારણ એવું છે, આપણે બધા શું કામ આ બધું લાગે છે, કારણ કે ખખડે એનો અવાજ આવે છે, શાંત હોય એનો અવાજ નથી આવતો. આ દુનિયામાં આ સજ્જનો જે છે ને એની નિષ્ક્રિયતાથી દુર્જનોને આપણે વધુ સમજીએ છીએ કે આને કારણે વધારે દુઃખી છીએ, એના જેવી વાત છે. તમને મને લાગે છે કે જ્ઞાતિવાદ કોમત શું કામ કે એ લોકો પ્રેસ not મોકલે છે. જે લોકો નથી માનતા એ પ્રેસ not નથી મોકલતા, એ નથી માનતા એ નથી માનતા, એને ખબર છે એ નથી કોણ યંગસ્ટર્સ. હવે પછીનો સમજદાર ભલે પરિપક્વ હોય તો પણ યંગસ્ટરની ભલે બે ચાર વખત એને મતદાન ભૂતકાળમાં કરી દીધું હોય, જ્ઞાતિના આધારે, પક્ષના આધારે, હિન્દુત્વના આધારે, જે કાંઈ વિચારધારાના આધારે મતદાન કર્યું. હવે હવેની જે ચૂંટણી થઈ રહી છે, આ ગયા વખતથી લાગુ પડી છે, લોકસભા વખતથી, ત્યાં સુધીની ચૂંટણી પરંપરાગત હતી એમ કહો તો ચાલે, વેવ્સ હતો. બીજું લોકોને હવે એ પણ ખબર પડી ગઈ કે દુનિયાનો કોઈ પણ ધારાસભ્ય આવે કે સંસદ સભ્ય આવે, એની પાસેની એક મર્યાદા શું છે કે એની ગ્રાન્ટ પૂરતી મર્યાદા છે, એથી વિશેષ આપણા ઘરે કઈ ઘૂઘરા બાંધી શકે એમ નથી. હવે એ પણ લોકોને ખબર પડી ગઈ. બલકે જ્યારે ધારાસભ્ય કે સંસદ સભ્ય એટલે એનું પગાર ભથ્થું ચાલુ થઈ જાય, એના ટીએ ડીએ ચાલુ થઈ જાય, એના પેન્શન ચાલુ થઈ જાય. અને જો એ મંત્રી ન બને તો એ ધારાસભ્યનું કે સંસદ સભ્યનું પાવલું આવતું નથી. કારણ કે એક શું કરી શકે? રજૂઆત. તો રજૂઆત તો કાળો કાગડો કરી શકે. હું ને તમે સામાન્ય માણસ છીએ તો એ રજૂઆત તો આપણે સોશિયલ મીડિયામાં કરીએ, સારામાં સારી રજૂઆત કરીએ તો સોશિયલ મીડિયામાંથી પ્રિન્ટ મીડિયામાં આવે, પ્રિન્ટમાંથી ટેલિ મીડિયામાં આવે, જો રજૂઆત સારી હોય તો. અને હવે એ બધાને આવડી ગયું છે. આ યુનિવર્સિટી જે છે મોબાઈલમાં ઇન્ટરનેટની યુનિવર્સિટી, એણે બધાને પીએચડી બનાવી દીધા કે બધા સમાચાર જોઈને ના જેવા બનાવી તો શકે જ છે. એટલે હવે કોઈને કોઈની જરૂર નથી, ઇવન તો મીડિયાની પણ જરૂર નથી સોશિયલ મીડિયાના કારણે. એ એનો અવાજ તો રજૂ કરી જ શકે છે કે અમારા ગામમાં મુશ્કેલી છે કે સારપ છે. એટલે તમને કહું કે હવેની જે પેઢી છે એ તમારો જે પ્રશ્ન છે કે જ્ઞાતિગત પાછું ભલે માથું ઉચકતું લાગે, એ ઉંચકાશે, પણ કોઈ કરતા કોઈ એની નોંધ લેશે નહીં. હવે પરફોર્મન્સ હી પૈમાના હોગા.
તમારી આવડત, કૌશલ, વિઝન, સક્રિયતા એ જ તમારો પૈમાના છે. તમારી પાસેથી લોકો જવાબ માગશે, તમે શું કર્યું મને બતાવો.
હમ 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 હમ
જવાબ નહીં આપી શકો તો ફરગેટ it, તમે ભૂલી જાઓ, ગમે એ પક્ષના હોય.
હમ હમ હમ
એટલે કહું છું કે હવે એ જ્ઞાતિગત નહીં જ ચાલે, હવે કેવળ ને કેવળ જવાબદાર વ્યક્તિઓ હશે એનો જ મેળ પડશે.
હમ હમ સર, ખાસ કરીને ક્યારે આપણે એવું નથી સાંભળ્યું કે અમારા વિસ્તારના ધારાસભ્યને મંત્રી બનાવો, પરંતુ આપણે એવું ઘણી વખત સાંભળીએ છીએ કે અમારા જ્ઞાતિના જે ધારાસભ્યો છે તેમને મંત્રી બનાવો. તો સર, આનું કારણ શું લાગે છે?
જુઓ, એ છે ને એ એક જાતનું તમને કહું તો બુદ્ધિપૂર્વકનું ષડયંત્ર છે એમ કહો તો હાલે.
હમ હમ હમ
કારણ કે કોઈ મંત્રી હોય ને એ કોઈ જ્ઞાતિનો નથી હોતો.
હમ
ધારો કે બ્રહ્મ સમાજના લોકોને મંત્રી બના થઈ ગયા હતા મંત્રી, તો શું કરી લીધું અત્યાર સુધીમાં? બ્રહ્મ સમાજના મંત્રી અશોક ભટ્ટથી માંડીને હમણાં છેલ્લે રાજેન્દ્ર ત્રિવેદી હતા, એ મંત્રી જ હતા.
હમ
તો એને કારણે કયા બ્રહ્મ સમાજને ઘરે શું થઈ ગયું મને કયો?
હમ
કોઈ એને કાંઈ એવું હોઈ શકે પણ નહીં.
હમ હા હા
મંત્રીના હાથમાં એવું નથી પાવર. ધારો કે હું મંત્રી બનું, કાલથી રીબડા તમારું, ગોંડલ તમારું, એવું થોડું હોય.
હમ હમ
કશું જ મારે ગ્રાન્ટ આપવાથી વિશેષ મારી પાસે કોઈ વ્યવસ્થા નથી હોતી, સિવાય કે હું વિઝનરી હોઉં, હું સારો હોઉં.
હમ હમ હા
જેમ કે સુધા મૂર્તિ
હા હમ હા નારાયણ હમ હા હમ
નારાયણ મૂર્તિના ઘરના રાજ્યસભાના નોમિની છે, એનું મહિલા સશક્તિકરણનું એવું શ્રેષ્ઠ કાર્ય છે કે સાતસો આઠસો કરોડના તો પોતે રણીધણી છે ઇન્ડિવિજ્યુઅલી કેસમાં.
હમ હમ
એના પતિ નારાયણ મૂર્તિ ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો સાડત્રીસ હજારના રણીધણી છે કરોડના, સાડત્રીસ હજાર કરોડના રણીધણી છે અને આ છસો સાતસો કરોડના છે.
હમ હા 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 હમ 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 હા
પણ તમે જુઓ એની સાદગી, જે હમણાં જ છાપામાં આવ્યું હતું કે એણે કીધું કે મેં ત્રીસ વર્ષથી એકેય સાડી ખરીદી નથી.
હમ
સાતસો આઠસો કરોડના ધણી છે, માલકણ છે, ત્રીસ વર્ષથી એકેય મેં સાડી ખરીદી નથી, બલકે મને જે કોઈ ભેટ સોગાદ આપે ચલાવી લઉં છું, કપડાં બીજું શું હોય એમ.
હમ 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 હમ
અને એટલા બધા એ ધરતી ઉપરના વ્યક્તિત્વ છે એમ આપણને એને સલામની વંદન કરવાનું મન થાય, એ દરેકની માં હોય એવું લાગે.
હમ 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 હમ
સુધામૂર્તિ કેવળ ને કેવળ એક મહિલા નારી કે એવું નહીં, તમને લાગે બાકાયદા આવું જ હોવું જોઈએ.
હમ હમ
તો એનામાં એ વિઝન હમણાં એણે રાજ્યસભામાં એક પ્રવચન કર્યું, એ સૌથી વધુ સારામાં સારું એણે, કારણ કે બે ત્રણ મુદ્દા એવા સ્ત્રીઓ પ્રત્યેના ઉજાગર કર્યા, બેસ્ટ કેન્સરથી માંડીને કે વેક્સિનેશન સુધીના, એનું નામ સંસદ સભ્ય કહેવાય જાગ્રત, કે દેશની સમસ્યા કોઈ એક વર્ગની સમસ્યા એને વાત કરે, નહીં કે ભાજપને કોંગ્રેસને થૂકા થૂકી.
હા હમ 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 હા હમ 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 હમ
તો સવાલ એ છે કે હવે નવી પેઢી જે છે એ એમ માને છે કે આવી વ્યક્તિઓ રાજકારણમાં આવવી જોઈએ જેથી સમગ્ર દેશનું ભલું થાય, જ્ઞાતિનું નહીં.
હમ હમ હમ
જ્ઞાતિ વાઇઝ તો અત્યારે પાટીદારોના આટલા ધારાસભ્યો છે.
હા
હવે એ ક્યાં કરો, ક્ષત્રિય સમાજનું આંદોલન થયું ત્યારે એણે નહોતું કીધું કે જે ભાજપામાં છે એ રાજપૂતો છે, એ ભાજપૂતો છે, ક્યારે કેવું પડ્યું હોય?
હમ હમ હમ
જો એ ક્ષત્રિય સમાજના હતા મંત્રીઓ અને ધારાસભ્યો, જો સારું કર્યું તો ક્ષત્રિય સમાજ એને ફૂરડે ન વધાવે, એવું કંઈ છે નહીં.
હમ હમ
એટલે આ બધા માગણી કરનારાઓનું એક ગ્રુપ હોય છે ને, એને પ્રેસને યુઝ કરતા સારો આવડે.
હમ
અને એમાંય પાછા એના સ્વાર્થ હોય છે. હું હમણાં જો એમ ચારે તમામ પ્રેસમાં લખવા માંડું કે કઈ પણ હિસાબે બ્રહ્મ સમાજના એક નેતા તો હોવા જોઈએ, હોવા જોઈએ, હોવા જોઈએ, એ મારી ઝુંબેશ હું ચલાવું તો બ્રહ્મ સમાજને એમ લાગે જાણે જગદીશભાઈ આપણા તો મરી પડે, પણ એની થાપ ખાય છે. એને એ ખબર નથી કે હું મારો સ્વાર્થ રચું છું કે ધારો કે રામ મોકરિયાને મંત્રી બનાવી દે એટલે હું કોઈક મારી ઝુંબેશને કારણે તમે બન્યા, રામ મોકરિયા મારું ધ્યાન રાખે, બ્રહ્મ સમાજનું ન રાખે. આ તમામ સમાજે સમજવાની જરૂર છે. એટલે હું આવો દાખલો આપું છું. કોઈના કહેવાથી કોઈ સમાજનો મંત્રી બને એનાથી કઈ એ સમાજને ધારે એ ખેરાત કરી શકતા નથી. એ મંત્રી બને જે તે વર્ગના જ બને, જે તે પ્રદેશના બને છે અને આખા સમૂચા રાજ્યના બને છે. એટલે એ વાતે હવે લાંબા ગાળે નથી હાલવાની. હા, મેં કીધું એમાં બધા માગણીને ડિમાન્ડ ચોક્કસ કરે છે. એ તો હવે પછી જે મંત્રી થનારા છે એની આંખમાં પોતાની વાત રજૂ કરીને પોતે વસવાની, એટલે એ પ્રયાસો છે. મારું ધ્યાન રાખજો, મેં મુવમેન્ટ ચલાવી છે. પ્રજાને કે સમાજને નથી કોઈ ફાયદો લાંબા ગાળે થતો નથી.
સર, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. સર સતત આપણી સાથે અવિરત અને નિષ્પક્ષ ચર્ચા કરતા રહે છે અને રાજકીય મુદ્દાઓને લઈને આપણા પર પ્રકાશ પાડતા રહે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું vaatgujarati પર.